જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય હિન્દ, જય ભારત. ખેડૂત સુખી તો બધા સુખી. બધા મિત્રો જય માતાજી. ભાઈ, આજનો આપણો વિડીયો છે મારે અને આશીષભાઈને જે ફુવારા આપણે ફિટ કરી ગયેલા હતા ને, સાયકલ આપણી ભાષામાં ફુવારા, તે કાઢવાનું કામકાજ છે. તો ચાલો આશીષભાઈ, આપણે ફુવારા કાઢી લેવું. ક્યાં આશીષભાઈને એક સીપડું મળ્યું ને આપણે આ શું કરે પાછળ તારી મામી આશીષ?
આપણે કાંઈ નથી. બકાલ ઉતારીને આવે.
બકાલો ઉતારવાનું કામકાજ કરે. ક્યાં આશીષભાઈ સીપડું?
એવડું સીપડું મળ્યું પેલું પેલું નાનું
વાહ ભાઈ વાહ, આશીષભાઈને એક નાનું એવું સીપડું મળી ગયું. હવે આપણે ફુવારા કાઢવાનું કામકાજ ચાલુ કરીએ. જો આ રીતે આપણે ફુવારા જે ફિટ કર્યા હતા, આ સ્પ્રિંકલર ટૂંકમાં અમે એને ફુવારા કહીએ. જો આ રીતે હવે કાઢવાનું કામકાજ હાલશે. આશીષભાઈ કાઢો છે. આશીષભાઈ એક ફુવારો કાઢે. જો આ રીતે ઊંચો કરતા જશે. અરે વાહ, મસ્ત નીકળી ગયો, કંઈ ઘટે નહીં એવો. તો આજનું કામકાજ છે આપણે ફુવારા કાઢવાનું. તો આગળ એ વિડીયોમાં બન્યા રહેજો કઈ રીતે આશીષભાઈ ફુવારા કાઢે. એ સાયકલો ભાઈ ત્યાં છે ને, એ કમ્પ્લીટ કાઢી લે. હવે ધીરે ધીરે આગળ વધીએ આપણે. એને પણ આશીષભાઈ પહેલાં હું શું કરશે અને બે કોરાથી નું કારણ છે કે આ ઝેનનું સાયકલું આવી ગયું. હવે
બહુ હાર્ડ આવે.
બહુ હાર્ડ આવે એટલે કાઢવામાં બહુ તબલ થાય. ફાટ દેખીને નીકળી ગયો. જો આ બે નીકળી ગયા સાયકલાભાઈ, ટૂંકમાં ફુવારા આપણી ભાષામાં. હવે આગળ ધીરે ધીરે ઉપાડે જાય. આગળ એ વિડીયોમાં બન્યા રહેજો. હવે શેકલા હું કાઢીશ. જો આપણે આ જે નીચેની કટકી છે તેમાં શેકલા કાઢવાના છે. આ જૈન કંપનીના શેકલા છે. જે જૈન કંપનીના ફુવારા આવે જૈન, તેના શેકલા છે. જો આ જૈન કંપની છે, જે ફુવારા છે એ જૈન કંપની ફુવારા આવે. જૈન કંપનીના જે ફુવારા હોય ને એ બહુ ટૂંકમાં હાર્ડ હોય. કાં છે ભાઈ? જો આ રીતે હાર્ડ હોય, મજબૂતાઈ હોય જોરદાર.
મજબૂતાઈ હોય ફૂલ.
ના બાજુ આપણો જુગાડ છે. તો આશીષભાઈ આવી જાઓ તમે વિડીયોમાં. હવે હવે આપણે આગળ હું આ સાયકલા ટૂંકમાં ફુવારા કાઢી એ પણ તમને બતાવું. હાર્ડ હોય, આ રીતે કાઢવામાં બહુ ડબલ ઓળે. હા, જનનું શીકલું આ રીતે માર લે ખંભે. હવે કાઢીએ બીજું શીકલું. નું કારણ છે કે આશીષભાઈને પાછળ ભાઈ આવતો જાય, બાકી અવાજ નહીં આવે. પહેલાં તો આ રીતે એનો શોર્ટ કાઢ લેવાના હોય. પછી હજી આમાં પાણી છે, જો પાણી નીકળે, હજી જ આમાં પાણી નીકળે. થઈ ગયો.
હમ.
જો હજી આ જૈન કંપનીના ફુવારા છે એમાં હજી પાણી નીકળીનું કારણ છે કે આ કંપની બહુ સારામાં સારી આવે ફુવારાની. આગળ હજી બે સેકલા છે, એ કાઢ લઈએ આપણે.
ફુવારા મજબૂત આવે.
આ રીતે ખંભે લેતા જવાનું, નાખી જવાનું. હવે આપણે હાર્ડ બહુ ટૂંકમાં જો આમાં પણ પાણી નીકળે. જૈન કંપનીના બહુ સારામાં સારા ફુવારા આવે. આ સાયકલું આપણે કાઢી લીધું, આમાં જો પાણી નીકળે અત્યારે. આ બાજુ આશીષભાઈ આવીને બતાવો. જો બેમાંથી પાણી નીકળીનું કારણ છે કે આ જૈન કંપની કે ફુવારાને આવે બહુ સારામાં સારી આવે, એટલે જૈન કંપનીના કોઈને જો ફુવારે લેવા હોય તો લઈ જાઓ. ને હવે છેલ્લું સાયકલું છે એ આપણે કાઢી લઈએ. આશીષભાઈને બન્યા રહેજો. છેલ્લું સાયકલું છે આપણે કટકીમાં, બહુ હાર્ડ છે ભાઈ. જો હજી આમાં પાણી નીકળે, આમાં નીકળે. આ સાયકલામાં આશીષભાઈ બતાવો તો, જો આજે આ સાયકલામાં પાણી નીકળે. આપણે પાયુને તો કેટલા સાત આઠ દી થઈ ગયા ને, સાત આઠ દી થઈ ગયા, પણ હજી આમાં પાણી નીકળે.
હા, સાત આઠ દી થઈ ગયા. નીકળે.
જો હવે આપણે સાયકલો કાઢી લઈએ ને, હવે આ ફુવારામાં પાણી આવશે. જો એટલું પાણી છે હજી ભરી ગયું.
હમ
આ એક ફુવારા આવે ને બહુ મસ્ત આવે. હવે આપણે શેકલા બધી ઉપાડી લઈએ. આ નાખ્યા આપણે ફુવારા ખંભે, બે હેઠે મૂકી દીધા ને.
હમ
તો ખોટા ચાલોમાં પડતો થઈ દીકરા. હાલો ફુવારા કાઢવા ભાઈ.
ઓકે.
ફુવારા ભાઈ કાઢી લીધા હવે ને જા.
હા, રેડી.
હવે અમે ફુવારા ઉપાડીને જઈએ ધીરે ધીરે.
હા,
અને આ છે ભાઈ ફુવારા આવો કાઢવાનું કામકાજ. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરજો. તો તાત ખેડૂત ચેનલ. આજે જે આપણે સાત આઠ દી પહેલાં જે ફુવારા પાંચ છ દી પહેલાં કર્યા છે પીઠ ને હકેલ લઈએ એટલે આપણે ઉપાડી નહીં. તો હાલો હવે ફુવારા હકેલ લઈને સીધા જવા દે ઘરમાં. આગળ એ વિડીયોમાં બન્યા રહેજો. ઉપર એ થોડાક ફુવારા છે, છ ફુવારા નીકળી ગયા. જો આ રીતે કપડાં બપડા બધી બગડી જાય હો. એ વોલ બૂટ પહેરીને જ હાલવાનું, કટ આપણે એમનેમ નહીં જવાનું. જો આ વોલ બૂટ પહેર્યા આપણે સેફટી માટે, એનું કારણ છે કે ખેતરમાં અત્યારે એમનેમ ન કરાય. ખેતરમાં શું છે કે બધી જીવજંતુ હોય. તો હાલો ભાઈ ફુવારા. આ બાજુ આપણે મૂકી રમા મેડમ બકાલ ઉતારવાનું કામકાજ કરે. આ બાજુ ભાઈ અરે કાલી ભાઈ અવાજ ન આવે કેમેરામાં. આ બાજુ બકાલા ઉતારવાનું કામકાજ હાલે. આ બાજુ લાલ ભીંડા, દેશી ભીંડા બધું દેખાય જાય. હજી આ બાજુ લાલ ભીંડા છે, આ બાજુ દેશી ભીંડા છે.
લાલ ભીંડા છે, આ દેશી ભીંડા છે.
લાલ ને દેશી બધે બંને ભીંડા છે.
એક એક ફૂટના,
લાલ છે, લીલા છે, સફેદ છે.
પછી પોચ કરી દેજે સીધો એટલે ઉપર વહી જાય.
આ એક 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 ફૂટના ભીંડા છે.
હમ
જોઈ લો યુટ્યુબ ફેમિલી.
જો આ લાલ ભીંડા ઉતારે,
આવી રીતના જો મામી ઉતારવાનું કામકાજ કરે.
હવે પોચ કરી દે ઉપર વહી જાય. જો આપણે શેકલાનો થપ્પો મારી દીધો. હવે આ બાજુ એક ફુવારાની હાર છે ટૂંકમાં, શેકલા એટલે ફુવારા અમારી ભાષામાં. હા, એ થપ્પો મારી દીધો. હવે એને આપણે ટૂંકમાં ઘરમાં મૂકી દેવાના છે. આપણું ફુવારાનું ટૂંકમાં હાંકવાનું કામકાજ પૂરું થઈ ગયું.
વેલા પડી ગયા નહીં તો મેં કાલે જ કીધું હતું કે વેલા બાંધવા પડશે. તો હવે આપણે આગળ જે ફુવારા ટૂંકમાં છે શેકલા એ કાઢી લઈએ. આગળ વિડીયોમાં બન્યા રહીજો. એનું કારણ છે કે હવે જે આ ઉપરનું ખેતર છે તે આવી ગયું ને આમાં મગફળી બહુ મોટી જોરદાર છે. આ બહુ ઝાઝા ફુવારા છે ભાઈ. તો આ રીતે કામકાજ છે. આશીષભાઈ કાઢી લ્યો જી. આ ટૂંકમાં હાડ એટલા નહીં, ઓલા જૈન કંપનીના હતા ને એ હાડ હતા, એ જાણી ત્યાં મૂકી ગયો આશીષભાઈ. પાછા આવશું મામા ભણે છે ત્યારે લેતા જાઉં પાછા રિટર્નમાં. સાઈડમાં આમ ઉપર પગ ઉપાડતો જવાય ને બટા, તો આપણે છે ને દાઢા બાઢા કંઈ ઉખડે નહીં, પગ ઉપાડવાનો પ્રયત્ન કરાય બને ત્યાં સુધી. આશીષભાઈ અમારા નવા નવા ખેતીવાડીમાં છે એટલે બધી એને કહેવું પડે ભાઈ, બધું ન્યા ન્યા આમ બસ મૂકી દે. પાછા આવીશું ને મામા ભણે ત્યારે ભેગા કરી જાઉં. તો ભાઈ આ કામકાજ હાલે. અત્યારે જે આપણે સાત આઠ દિવસ પહેલાં ફુવારા જે ફિટ કર્યા હતા તે કાઢવાનું કામકાજ. મગફળી ગોઠણ ગોઠણ થઈ ગઈ ને આશીષ, એટલે આમાં હોલ બૂટ પહેરવા પડે. આશીષભાઈ હોલ બૂટ પહેરી લીધા, મેં હોલ બૂટ પહેરી લીધા અને અમારે મેડમે હોલ બૂટ પહેરી લીધા. એનું કારણ છે કે એ બકાલું ઉતારવાનું કામકાજ કરે. આગળ વિડીયોમાં બન્યા રહેજો. હાલો ભાઈ, આપણે ફુવારા ફટાફટ કાઢવા વર્ગી જઈએ. તો આ રીતે હોય ભાઈ. આશીષભાઈ થોડાક નવા પડે. હાલો આગળ ફુવારા કાઢવા થઈ જાય, ફટાફટ હાલે રાખો.
હાલો હાલો.
કેમેરો કેમેરામેન જલ્દી ફોકસ કરો. ફુવારા કાઢવાનું કામકાજ હાલે ભાઈ. તો આ એક આપણે બાવર જેવું આવ્યું, એ કાંટા લાગી જાય તો આપણે આ ઉપાડીને તુવેરની માથે મૂકી દઈએ. કેમેરામેન જલ્દી ફોકસ કરો ભાઈ, ફુવારાનું કામકાજ કાઢવાનું હાલે. આ રીતે તો કાઢી નાખવાનું હોય, કંઈ ન હોય એમાં. તો આમ મૂકી દેવાનો. હવે આગળ આપણે ફુવારા કાઢવાનું કામ ચાલુ રહે. હવે અહીંથી તો લગભગ લાગત આવી જાય ને, અહીંથી લગભગ લાગત ફુવારા આવી ગયા.
હા, એક એક ફુવારા.
આમાં આશીષભાઈ શું છે નવા નવા પડે. હાલો આ નીકળી ગયો.
હા
હવે આશીષભાઈ હાલો આગળ. કેમેરામેન જલ્દી ફોકસ કરો. ગીરના ફુવારા કાઢવાનું કામકાજ હાલે. જામ ફટાકે કેમેરામાં ફટાફટ ફોટાઈ પડતા જવા જોઈએ. હવે ફુવારા ફક્ત રહ્યા એક બે ત્રણ ચાર ને પાંચ છ ફુવારા બાકી છે કાઢવાના. આપણે આમાં ઓગણીસ સિકલા માર્યા હતા ને આશીષભાઈ?
હા, ઓગણીસ ચેકલા.
હા, ઓગણીસ ફુવારાની શરૂઆત કરી હતી.
વરસાદ નતો તઈ.
વરસાદ નતો થયો. આમના મૂકી દેવાનું અહીંયા, પાછા જાય ત્યારે લેતા જવાનું. આવો કઈ ચોટો હોય એને આમ ઉપાડી ત્યાં ત્યાં નાખી દેવાનું. હજી નેદવાનું તો છે પણ અત્યારે નુકસાની થાય મગફળીમાં, એટલે નેદવાનું બાકી છે. કાં છે?
હમ.
ચાલો ચાલો આગળ વધીએ. હવે ફુવારા કાઢો. કેમેરામેન જલ્દી ફોકસ કરો.
ફુવારા કાઢવાનું કામકાજ હાલે ભાઈ ગીરનું. મોરલાઈ બોલે હો,
ઝીણા મોર બોલ.
વાહ ભાઈ વાહ, એ ઝીણા ઝીણા મોરલા બોલે. ગીર મારું મનમાં મુજાતું પણ હવે નીકળી ગયું ભાઈ.
જોઈએ એવો વરસાદ તો ન પડ્યો પણ ઓછો પડ્યો.
હા હા ભાઈ, હવે આપણે એક ફુવારો રહ્યો ફક્ત.
હા,
ફુવારા કાઢવાનું કામકાજ પૂરું થયું.
અહીંયા વાક્યું માર્યું હતું,
હમ વાક્ય માર્યું હતું
આવી રીતના વાક્યું મારી ગયેલ હતું.
પહેલેથી.
એક અહીંયા સાયકલું માર્યું હતું.
પોસ્ટ કરજે ભાઈ. આ સહેલો ફુવારો છે.
છેલ્લું સાયકલું કાઢવાનું કામકાજ હાલે.
આશીષભાઈ હવે હકેલે જાવ ફુવારા, ટૂંકમાં સૈકલા ધીરે ધીરે ઉપાડે જાવ. વધઘટના હું ઉપાડે આવું, આશીષભાઈ આગળ, આપણે જઈએ પાછળ. હવે ભાઈ આશીષભાઈનો વારો આવ્યો, પગ જરાક ઉપાડતા જઈજો એટલે મગફળીમાં ટૂંકમાં નુકસાન ન થાય બાપુ. અમારે ભાણુભાઈ નવા નવા છે ભાઈ મગફળીમાં, એટલે બધીને કેવું પડે ભાઈ કે આમ કરવું પડે, આમ કરવું પડે. જેટલા ઉપડે એટલા ઉપાડીને સીધો આ બાજુ હેઠે નીકળી જાય છે. બીજા વધઘટના હું ઉપાડ્યા આવે આશીષભાઈ. રેડી? ફુવારા કાઢવાનું કામકાજ, ફુવારા હકેલવાનું કામકાજ ટૂંકમાં કાઢવાનું પૂરું થઈ ગયું, હવે હકેલવાનું હાલે. ઉપડે એટલા જ દીકરા. આશીષભાઈ થપ્પો મારી લીધો. આપણે ધીરે ધીરે હવે આપણો વારો આવ્યો છે પછી બસ હવે સીધો હેઠે નીકળી ગયા.
દાદા લેવાય નહીં.
હવે વધારે લઈ ત્યાં ધીરેકથી મૂકી દઈએ આપણે થપ્પો માર્યો ને ત્યાં રેડી. હવે ભાઈ આપણે ધીરે ધીરે ફુવારા હારી લઈએ, હારતા જઈએ ધીરે ધીરે. આશીષભાઈ એક બે ત્રણ ચાર લઈ લીધા ફુવારા. હવે આપણે જે ફુવારા આગળ વિડીયોમાં બન્યા રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, વધ ગેટના સાયકલા તો મારા મામા લઈને આવે છે. હવે એટલા થોડાક હું લઈ આવ્યો તો થોડાક મારા મામા લઈને આવે. હવે પછી આપણે આને આગળ ઘર ગોડાઉનમાં ગોઠવવાના છે, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
હાલો ભાઈ પૂરા થઈ ગયા ભાઈ હકેલવાનું. હવે ગોડાઉનમાં આપણે બધાએ કમ્પ્લીટ લાઈન કરી દે, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
બને
જો ભાઈ આપણે ઘરમાં ફુવારા છે આપણી હાર્યા એને મૂકી દઈએ એટલે આપણું એક કામ પૂરું થાય.
ઢગલો પડ્યો.
આ રીતે લાઈનમાં ગોઠવી જવાના. અત્યારે ઘરમાં જે આપણે ફુવારા આપણે હારી આવ્યા એને લાઈન કરી દઈએ એટલે આપણી વસ્તુ ટૂંકમાં બગડે નહીં. જો આ રીતે કમ્પ્લીટ લાઈન કરી જવાની, આ રીતે કમ્પ્લીટ ફિટ કરી દેવાના એટલે આપણે નડે નહીં ક્યાંય. લાંબી લાંબી લાઈન કરી દેવાની છે. આશીષભાઈ ઉતારે એ બાજુ સુધી વહી જાય.
કમ્પ્લીટ લાઈન થઈ ગયો છે. એટલા પડ્યા ને હજી બારોબાર એટલા છે.
હજી ઘણાય છે એટલા આગળ.
હવ હજી તો આ બધી આ બધી ગાડામાં પૂગી છે.
હમ આગળ એ પૂરી થઈ જાય.
આવી રીતના મારા મામા ફિટ કરતા જાય, એકના મોઢામાં એક નાખતા જવાનું.
આ રીતે ફિટ કરજો તો આપણી વસ્તુ ટૂંકમાં બગડે નહીં પાછી.
હમ બાકી ઉંદર બુંદર ગરી જાય.
આગળ એમાં ડટો મારી દીધો એટલે પાંચ પૂરી થઈ જાય.
હા,
હવે આવ્યા આ ટૂંકા ઓલા વાળા ફાઈબરના
આવી રીતના લાઈન થતી આવે. હા, આવી રીતના ફાઈબરના છે સીગલા.
એ ટ્રાય. હમ હવે એ ફીટ
આવી રીતના તો ફિટિંગ થઈ ગયું છે. પાછા મારા મામા શેકલા લઈને આવી ગયા મસ્ત.
બે ફુવારા ટૂંકમાં લઈ આવ્યા ભાઈ,
હા, આવી રીતના તો ફિટ કરી દીધા.
એકા બીજાના નાખતો જવાનું.
હમ
એટલે શું છે કે કઈ ઉંદર બુંદર કે અંદર ન જઈ શકે.
આવી રીતના ફિટ થઈ ગઈ.
આગળ આપણે ડટ્ટો મારી દીધો,
હા, આવી રીતના તો લાઈન થઈ ગઈ છે સાયકલાની.
હજી તો બાકી છે, પોસ્ટ કરી દીધો.
હા, એટલા સાયકલા પડ્યા છે આવી રીતના મારા મામા લઈને આવે. હવે નીચે પડ્યા એ જૈનના છે, બાકી હાથમાં ચાર પાંચ બીજા સાદા છે. આવી રીતના લઈને આવી ગયા. અહીંયા અહીંયા લાઈન કરવાની છે. એ મસ્ત આવી રીતના લાઈનમાં ગોઠવાઈ ગયા.
એકા બીજાના ટૂંકમાં છે ને બકલ દેતા જવાના, એટલે આપણે કઈ ઉંદર બુંદર કે નુકસાની ન કરી શકે.
હા હા
આ રીતે હોય કામકાજ.
હા, છેલ્લે પછી ડટ્ટો મારી દે.
હવે આ પાછું છે ને આપણી પાસે જો આવું કઈ બાટલી કે હોય તો આ ગ્લાસ હશે ટૂંકમાં આપણે વધારે તો આમ મૂકી દેવાનો, એટલે અહીં ઉંદર.
હા હા હા, ઉંદર ન કરે. જો આવી આવી રીતના ઉંદરે કટિંગ કરી ગયેલ છે આવા સાયકલા.
જો આ બે સાયકલા અમારે બગડી ગયા આગળ.
આવી રીતના ઉંદરે કટિંગ કરી ગયેલ છે.
હવે આ છે ને અમે પાછળ ગ્લાસ નાખી દઈએ ટૂંકમાં.
હા, આવી રીતના પેક કરી દીધું.
આ ગ્લાસ હવે આમાં અંદર કંઈ ન કરી શકે.
હમ કટિંગ ન કરી શકે ઉંદર બુંદર.
જૈન કંપનીના ફુવારા આવી ગયા, એનો ડટ્ટો આપણે મારી દીધો જો આ રીતે, એટલે આગળથી પણ અંદર ઉંદર કંઈ નુકસાન ના કરી શકે. આ જૈન કંપનીના હાર્ડ બહુ હોય, આ રીતે બહુ હાર્ડ હોય, નીકળે નહીં. જો આ થઈ ગયું ફિટ. હવે આપણે પેલા ત્રણનો મૂકી દેવું. આ રીતે ઉપડી જાય, એનું કારણ છે કે આની ફિટિંગ બહુ મસ્ત આવે કંપનીનું. જો આ રીતે કમ્પ્લીટ અહીં ફિટ કરી દઈએ આપણે. આ પાંચ જ છે એટલે ટૂંકમાં નાનું. જો આ રીતે અહીં પાછા છે સાઈડમાં ભરાવતું જવાનું, પાછા ત્રાહા કરી દેવાના, એટલે આપણે હેલા કે ખાતા હોય ટૂંકમાં તો આમાં નડે નહીં ક્યાંય. હવે ત્રણ ફીટ થઈ ગયા.
ફુવારા તો આપણી કાંઈ ઝાઝી કંપનીના, ઓલી જે કંપનીઓ છે એ શ્રીરામ કંપનીના છે, લોકલ કંપની, એ સારી જ આવે. મારે લગભગ દસ બાર વર્ષ તો થઈ ગયા, પણ જૈન કંપનીના બહુ સારા ફુવારા આવે. આનો લીઝ બીજ ને બહુ સોલિડ આવે. જો આ રીતે ફરે બહુ મસ્ત. ને જૈન કંપનીના ફુવારા નિશાન છે માથે લાલ ટોપી. કા આશીષભાઈ?
હો અને શેકલામાં
જો લાલ ટોપી હોય આ ટૂંકમાં આમાં ઉપાડો ને તો આમાં કંઈ થાય નહીં. બીજું હોય ને કંપનીનું તો ટૂંકમાં નીકળી જાય.
એ તૂટી જાય,
હવે છેલ્લા બે ફુવારા છે એ આપણે ફિટ કરી દઈએ. જ્યાં થઈ ગયા બે ફુવારા ફિટ. હાલો, ખા વાત થઈ પૂરી.
વાત થઈ પૂરી.
ના છેલ્લે આપણે નાખી દઈએ પથ્થર. એનું કારણ છે કે ત્રાહું છે રાખી ના અમારો આપણો ડટો.
હમ ઉંદર મુંદર ન કરી જાય.
તો ભાઈ આજનો આજનો આપણો વિડીયો છે ફુવારા હકલવાનું કામકાજ, તેને કઈ રીતે જાળવણી કરવી છે, જૈન કંપનીના ફુવારા છે તેનું બતાવ્યું, આપણી પાસે શ્રીરામ કંપનીના ફુવારા છે તેનું બતાવ્યું. તો લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. ભાઈ બહુ ગરમી છે એટલે ખેડૂત થવું હેલી વાત નથી. તો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો, લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. બધા મિત્રોનો ધન્યવાદ.